મારું નામ જય કોરીયા છે. હું કિન્શાસાની અંદર સારો કોંગોમાં કામ કરતો હતો. દોઢ મહિના પહેલાં મેં અમારા ઓફિસમાં જ કામ કરતા માણસને પૈસા આપ્યા હતા. એ વ્યક્તિને પૈસા આપ્યા પછી એ વ્યક્તિ ફરી ગયો. એ એ બાબતમાં મેં પછી મારા શેઠને જાણ કરી. શેઠે પછી મને મારી ધમકાવી અને બધું લખાણ કરાવડાવેલું છે કે હું ચોર છું, પણ હું ચોર નથી. પૈસા મેં નથી લીધા. મેં જે માણસને ઓફિસમાં કામ કરતા આપ્યા હતા એણે રિટર્ન નથી કર્યા. પોલીસનો માર અને મારા શેઠે મને બહુ માર્યો અને બંધક બનાવી રાખ્યો. એ બધું એ એના લીધે થઈને મેં બધું કબૂલાત કરી. મને એમ કહેવામાં આવ્યું હતું કે તને મારી નાખવામાં આવશે, તને મારી દાટી દેશું, એવું મને કહેવામાં આવ્યું હતું. એટલે પછી મારે બધુંય કબૂલ કરવું પડ્યું. મારી ફેમિલી અને મારી જાનને જોખમ છે. પ્લીઝ બચાવો મને, હું ચોર નથી. આ લોકોએ મારી જબરી બળજબરીથી મને બધું લખાવડાવેલું છે. જીવના જોખમે મેં બધું આ સ્વીકાર્યું છે. મને આમાંથી કંઈ રસ્તો નથી દેખાતો. બચાવો પ્લીઝ.